ધારીના આંબરડી સફારી પાર્ક ખાતે વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણીના ભાગરૂપે પ્રખ્યાત વન્ય પ્રાણી તસવીરકાર અને પર્યાવરણ પ્રેમી અજીત ભટ્ટના વન્ય પ્રાણી ચિત્ર પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આરએફઓ પટેલે પ્રદર્શનની સુંદર વ્યવસ્થા કરી હતી. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને શહેરીજનોએ હાજરી આપી પ્રકૃતિ અને વન્ય પ્રાણીઓ વિશેની ચર્ચામાં ભાગ લીધો હતો.
રાખવામાં આવ્યો હતો.
હવે આજે ચાર ને પાંચ ઓક્ટોબર વન્ય પ્રાણી સપ્તાહ નિમિત્તે આંબરડી સફારી પાર્ક ધારી ખાતે મારો ફોટોગ્રાફી પ્રદર્શનનું આયોજન કરેલું છે વન વિભાગ દ્વારા. અને ખાસ તો આ તકે મારે એ કહેવું છે કે આપણે દિન પ્રતિદિન આ પ્રત્યે જે દુર્લક્ષ સેવાઈ રહ્યું છે વન્યજીવો પ્રત્યે અથવા તો કીટકોથી માંડીને જે તમામ જે જીવસૃષ્ટિ છે એમના માટે જે પ્રયત્ન થવો જોઈએ, એના માટે જે લોકોમાં જાગૃતિ આવે અને વધારેમાં વધારે લોકો આના માટે સંરક્ષણ માટે કામગીરી કરે, એટલા માટે મારો આ પ્રયત્ન છે કે મારો આ સંદેશો છે ફોટોગ્રાફ્સ જોઈ અને આ સંદેશો મારો લોકો સુધી પહોંચે અને લોકો પણ આ સંરક્ષણ અને સંવર્ધન માટેની કામગીરી કરે એવું હું અપેક્ષા રાખું છું.
જી, કેટલા લોકોએ આપનું પ્રદર્શન નિહાળ્યું?
હા, આ પ્રદર્શન લગભગ એમ માનો કે અઢીસો ત્રણસો લોકોએ આ પ્રદર્શન નિહાળ્યું.
વન્યજીવ સપ્તાહ બે હજાર પચીસ અંતર્ગત અમારું ધારીનું ઘરેણું અને ગુજરાતભરમાં જેમની નામના છે એવા અજીતભાઈ ભટ્ટે ખૂબ સુંદર પોતાનો જીવ રેડીને એમણે જે આ ફોટો પ્રદર્શન વિદ્યાર્થી જગત માટે અને આમ જનતા માટે સફારી પાર્ક આંબરડીમાં ખુલ્લું મૂક્યું છે, એ એક એક તસવીરમાં એવું કહી શકાય કે અજીતભાઈ ભટ્ટનો જીવ રેડ્યો છે. એ અમુક તસવીરો એવી છે કે એ પોતાના કપડાં પણ ગારાવાળા થઈ જાય ત્યાં સુધી તસવીર ખેંચવામાં મશગુલ રહ્યા છે. તસવીર જ ખેંચી છે એવું નથી, પણ જીવસૃષ્ટિ અને સિંહ વસ્તી ગણતરીથી માંડી અન્ય તમામ કામગીરીમાં અજીતભાઈ મોખરે હોય છે અને જીવસૃષ્ટિ માટે તેઓ સતત પ્રયત્નશીલ રહ્યા છે. અને તેઓ એક શિક્ષક તરીકે આજે પણ આ સરસ મજાનું સુંદર કાર્ય પર્યાવરણ જતન માટે કરી રહ્યા છે. એમના વિશે તો હું વધારે ન કહી શકું, પણ એમનું એ સેવા એવી છે કે ગાગરમાં સાગર ભરવા જેવી એમની ઉમદા સેવા છે. અને પર્યાવરણ પર્યાવરણ બોલ એમાં જ કલ્યાણ છે. જળને ઝીલવા, ઝાડવા ઉછેરવા, સંચય સંચય તું બોલ એમાં જ કલ્યાણ છે.
સર, કેટલા લોકોએ આ પ્રદર્શન નિહાળ્યું છે?
આ પ્રદર્શન બહોળી સંખ્યામાં, હું જ્યારે આવ્યો ત્યારે ખૂબ સંખ્યામાં લોકો આ પ્રદર્શન નિહાળી રહ્યા હતા. વિદ્યાર્થીઓ પણ ખૂબ સરસ રીતે નિહાળી રહ્યા હતા અને ભટ્ટ સાહેબ, અજીતભાઈ ભટ્ટ સાહેબને પ્રશ્નોત્તરી કરી અને જુદા જુદા પ્રશ્નો પણ વિદ્યાર્થીઓ પૂછી રહ્યા હતા અને સાહેબ શિક્ષક હતા એટલે ખૂબ સરસ રીતે ઝીણવટભર્યું સમજાવી પણ રહ્યા હતા.